જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે બહારના મોમોજ ભૂલાવી દે તેવા આપણે સરસ એવા મોમોજ બનાવીશું અને સાથે ટામેટાની ચટણી પણ બનાવીશું. તો મોમોજ બનાવવા માટે આપણે 1 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ચમચી જેટલું તેલ લઈશું, બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બધી વસ્તુ બરાબર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે થોડું થોડું પાણી લઈશું અને લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જવાનો છે. હજી થોડું આપણે પાણી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણે લોટ બાંધી લીધો છે. વધારે કઠણ લોટ નથી બાંધવાનો. આવી રીતે આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એવો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે લોટને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણે આ ચોપર લીધેલું છે અને આ કોબી લીધેલી છે. તો કોબીને આપણે આવી રીતે મોટી સાઈઝના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે કોબીને ચોપરમાં ચોપ કરી લઈશું. આવી રીતે કોબીને ચોપ કરી લેવાની છે. મિક્સરમાં ક્રશ કરવી હોય તો મિક્સરમાં પણ કરી શકાય છે. તો જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો, કોબી એકદમ સરસ એવી ચોપ થઈ ગઈ છે. તો હવે આપણે કોબીને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી કોબી ચોપ થઈ ગઈ છે. એવી રીતે આપણે ગાજરને ચોપ કરી લઈશું. તો ગાજરને પણ આપણે ચોપરમાં લઈ લીધા છે અને ગાજરને પણ આપણે આવી રીતે ચોપ કરી લઈશું. જોઈ શકો છો, ગાજર પણ એકદમ સરસ એવા ચોપ થઈ ગયા છે. ગાજરને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આ કેપ્સિકમ લીધેલું છે, કેપ્સિકમ લઈ લઈશું અને આ તીખી બે મરચી લીધેલી છે તે લઈ લઈશું અને 7થી 8 લસણની કળી લીધી છે તે લઈ લઈશું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તો આદુના ટુકડાને આપણે આવી રીતે પતલા પતલા કટ કરી લઈશું. આવી રીતે થોડા પતલી સાઈઝમાં કટ કરી લઈશું એટલે તે જલ્દીથી ચોપ થઈ જાય. હવે આપણે કેપ્સિકમને પણ ચોપ કરી લઈશું. તો જોઈ લઈએ, જોઈ શકો છો, આપણા કેપ્સિકમ સરસ એવા ચોપ થઈ ગયા છે. આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેમાં આપણે આ ગાજર અને કોબી લઈ લઈશું. જે આપણે ચોપ કરીને રાખ્યું છે તે લઈ લઈશું.
હલાવી લઈશું થોડી વાર, 1 મિનિટ માટે સાતળી લઈશું. અને હવે આપણે આ કેપ્સિકમ ને આદુ ને લસણ ને બધું ચોપ કર્યું હતું તે લઈ લઈશું. તો હવે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. ડુંગળી લઈને બરાબર સાતળી લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. 2 મિનિટ માટે જ આપણે થોડું સાતળી લેવાનું છે, વધારે પડતું કૂક નથી કરવાનું. 2 મિનિટ માટે આપણે સાતળી લેવાનું છે, એટલે તેમાં જે પાણીનો ભાગ હોય તે બળી જાય, એટલા માટે 2 મિનિટ માટે સાતળી લઈશું. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર લઈશું અને અડધી ચમચી જેટલું મીઠું લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ટફિંગને ઠંડુ કરી દઈશું. તો હવે આપણે આ લોટ જોઈ લઈએ. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો સોફ્ટ લોટ થઈ ગયો છે. આપણે લોટમાં થોડું તેલ લગાવીને બરાબર મસળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો લોટ થઈ ગયો છે. 10 મિનિટ માટે રહેવા દીધો એટલે એકદમ સરસ સોફ્ટ લોટ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે લોટમાંથી આવો એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું અને આવી રીતે ગોળ લુવો બનાવી લઈશું. હવે થોડો કોરો લોટ છાંટી દઈશું. રોટલી વણી લઈશું. આવી રીતે મેંદાની આપણે મોટી રોટલી બનાવીશું. તો આવી રીતે આપણે મોટી રોટલી બનાવી લીધી છે. હવે આપણે આવી રીતે ગ્લાસ કે વાટકી કંઈ પણ હોય તેનાથી આપણે આવી રીતે નાની સાઈઝની પૂરી જેવું કટ કરી લઈશું. આવી રીતે કરવાથી આપણે એક જ રોટલીમાંથી 6થી 7 જેટલા મોમોસ બનાવી શકાય છે. તો જોઈ શકો છો, આવી રીતે 6 પૂરી આપણી બની ગઈ છે. તો આપણે આવી રીતે જે વધારાનો લોટ છે તે લઈ લઈશું. તો જોઈ શકો છો, 6 પૂરી ફટાફટ બનીને તૈયાર થઈ છે અને 6 પૂરી વણવામાં ટાઈમ લાગતો હોય છે, એટલે આપણે આવી રીતે મોટી રોટલી કરીને પૂરી બનાવી લઈશું. તો આપણે બધા લોટની પૂરી બનાવી લીધી છે. તો હવે આપણે પૂરીમાં 1 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દઈશું. આવી રીતે સ્ટફિંગ મૂકી અને આવી રીતે બધી બાજુથી ભેગું કરતા જઈશું.
આવી રીતે મોમોજ બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતે મોમોજનો શેપ આપી દઈશું. એવી જ રીતે બીજું મોમોજ પણ બનાવી લઈશું. તો બીજી પૂરીમાં પણ સ્ટફિંગ ભરી લઈશું. જેટલું પૂરીમાં આવે એટલું સ્ટફિંગ ભરવાનું છે અને આવી રીતે બધી બાજુથી ભેગું કરતું જવાનું. એકદમ આસાનીથી બની જાય છે. જોઈ શકો છો, આવી રીતે સરસ એવો મોમોજનો શેપ આવી જાય છે. તો આવી રીતે આપણે બધા મોમોજ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા મોમોઝ બનાવી લીધા છે. હવે આપણે આ મોમોઝને સ્ટીમ કરી લઈશું. કઢાઈમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં આપણે આ કાણાવાળી પ્લેટ મૂકી દઈશું અને કાણાવાળી પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે મોમોઝ મૂકી દઈશું. આવી રીતે મોમોઝ મૂકી દઈશું. તો આપણે બધા મોમોઝને મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો મોમોઝ સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ટમેટાની ચટણી બનાવી લઈશું, જે મોમોઝ સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે 3 નંગ ટામેટાં લીધા છે. તો ટામેટાનો આપણે આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આ 6થી 7 જેટલી લસણની કળી લીધી છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને આ સૂકા લાલ મરચાં લીધેલા છે. તો હવે આપણે ચટણી બનાવીશું. તો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આપણે આ ટામેટાં મૂકી દઈશું અને આ લાલ મરચાં મૂકી દઈશું, આદુનો ટુકડો પણ મૂકી દઈશું અને આ લસણની કળી મૂકી દઈશું અને આ બધી વસ્તુને આપણે 5 મિનિટ માટે ગરમ પાણીમાં ઉકાળી લઈશું. તો જોઈ શકો છો, ટામેટામાંથી આવી રીતે છાલ છૂટી પડી ગઈ છે. તો હવે આપણે આ બધી વસ્તુને લઈ લઈશું. હવે આ બધી વસ્તુને આપણે ઠંડી કરી લેવાની છે. તો ટામેટા ઠંડા થઈ ગયા છે. આપણે આવી રીતે છાલ કાઢી લઈશું. ગરમ પાણીમાં ઉકાળ્યા છે ટામેટાને, એટલે જોઈ શકો છો, એકદમ સરસ એવી છાલ છૂટી પડી ગઈ છે. તો હવે આપણે તેના ટુકડા કરી લઈશું. હવે આપણે આ બધી વસ્તુને મિક્સર જાર લીધું છે અને તેમાં લઈ લઈશું.
તો હવે આપણે 1 ચમચી જેટલી ખાંડ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ બધી વસ્તુને બરાબર પીસી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી બધી વસ્તુને આપણે પીસી લીધું છે. એકદમ સરસ એવી ચટણી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ચટણીને બાઉલમાં લઈ લઈશું. તો એકદમ સરસ એવી આપણી ચટણી બની છે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા મોમોજ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા મોમોજ. જોઈ શકો છો, કેટલા સરસ મોમોજ બનીને તૈયાર થયા છે અને સાથે આપણે ટમેટાની ચટણી પણ બનાવી છે, તે પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો આપણે ખોલીને પણ જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવા મોમોજ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા મોમોઝ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે આપણા મોમોજ અને ટમેટાની ચટણી કેવી બની છે.